Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Assistant Professor of Political Science Vikramsinh Suryavanshi આપ સૌનું આજના લેક્ચરમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે જાહેર વહીવટના અભ્યાસના અભિગમો યુનિટ વિશે. તો જાહેર વહીવટના અભ્યાસના અભિગમો એટલે શું? વિદ્વાનો કોઈ પણ શાસ્ત્ર અથવા તો વિષયનો અભ્યાસ કોઈક ચોક્કસ દૃષ્ટિકોણથી કરતા હોય છે. કોઈ શાસ્ત્રનો અભ્યાસ જે દ્રષ્ટિકોણથી કરવામાં આવે છે તેને અભિગમ કહેવામાં આવે છે. જાહેર વહીવટનો અભ્યાસ જે વિવિધ દ્રષ્ટિકોણથી કરવામાં આવે છે તેને જાહેર વહીવટના અભ્યાસના અભિગમો કહેવામાં આવતું હોય છે. કોઈ પણ શાસ્ત્રનો અભ્યાસ કોઈ એક જ અભિગમથી કરી શકાય નહીં, માટે અગાઉ આપણે શાસ્ત્રીય અભિગમની સમજ મેળવી છે અને આજે વાત કરીશું કે વૈજ્ઞાનિક સંચાલનનો અભિગમ એટલે શું, એનાથી આપણે શું સમજીએ છીએ. તો વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંત સાથે ફ્રેડરિક વિન્સલો ટેલરનું નામ સંકળાયેલું છે. વૈજ્ઞાનિક સંચાલનના પિતા ગણાતા ફ્રેડરિક વિન્સલો ટેલર વિવિધ જાણીતી કંપનીઓમાં સામાન્ય કર્મચારીથી લઈને મુખ્ય ઇજનેર, જનરલ મેનેજર, સલાહકાર જેવા પદો પર રહ્યા. તેમણે પોતાના થયેલા અનુભવો, નિરીક્ષણ પ્રયોગો વગેરેને આધારે સંચાલનના સામાન્ય સિદ્ધાંતો આપ્યા, જેને વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતો અથવા તો ટેલરવાદ એટલે કે ટેલરિઝમ તરીકે ઓળખાય છે. વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતનો મુખ્ય ઉદ્દેશ કામદારોની કાર્યક્ષમતા વધારીને ઉત્પાદકતામાં સુધારો કરવાનો છે. તેમણે સંચાલનના પરંપરાગત સિદ્ધાંતોથી અલગ જ વિચારો રજૂ કર્યા હતા. ઔદ્યોગિક ઇજનેરી અને ઉત્પાદન વ્યવસ્થાપન ક્ષેત્રે ટેલરના વિચારોનું ખૂબ જ મહત્વ યોગદાન આપવામાં આવ્યું છે. પોતાના કાર્ય અનુભવના નિચોડ સ્વરૂપે વર્ષ ઓગણીસો અગિયારમાં ટેલરનું પુસ્તક વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતો, જેનું ઇંગ્લિશ ટાઇટલ હતું The Principles of Scientific Management, પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. પરંપરાગત પદ્ધતિમાં કામદારોને વધુ મહેનત કરવા માટે કોઈ પણ યોગ્ય પુરસ્કાર કે પછી પ્રોત્સાહન આપવામાં આવતું હોય છે, પણ એ સમયે આપવામાં આવતું ના હતું. આથી કામદારો પણ માત્ર પોતાની નોકરી ટકી રહે એટલે જ મહેનત કરતા હતા. કામદારોને ઉચ્ચ કાર્ય દેખાવના પ્રમાણમાં ઉચ્ચ અને આકર્ષક વેતન મળતું ના હતું. માલિકો ઓછી પડતર કિંમતે વધુ નફો ઈચ્છતા હતા, જ્યારે કામદારો કામના બદલામાં ઉચ્ચ વળતરની અપેક્ષા રાખતા હતા.
આવી સંઘર્ષમય પરિસ્થિતિમાં ઉત્પાદકતા અને અસરકારકતા ઘટે તે ખૂબ જ સ્વાભાવિક છે. ટેલર માને છે કે વૈજ્ઞાનિક સંચાલનનો હેતુ નિયોજક એટલે એમ્પ્લોયર અને કર્મચારીઓ એટલે કે એમ્પ્લોઈઝ એમ બંને માટે મહત્તમ સમૃદ્ધિ સુરક્ષિત કરવાનો હોવો જોઈએ, જે એક આઈડિયલ વસ્તુ છે. પરંતુ મહત્તમ સમૃદ્ધિનો ટેલરે વિશાળ અર્થ કર્યો છે. એ અર્થ શું છે? તો મહત્તમ સમૃદ્ધિ એટલે કંપનીની દરેક શાખાનો ઉત્કૃષ્ટ વિકાસ થવો જોઈએ. સાથોસાથ કામદારોને સારું વેતન મળવા ઉપરાંત દરેક કામદારની ઉચ્ચ કાર્યક્ષમતાનો વિકાસ થવો જોઈએ. વૈજ્ઞાનિક સંચાલનના મુખ્ય સિદ્ધાંતો કયા છે એના પર વાત કરીશું. તો ટેલરને થયેલ અનુભવ અને કંપનીમાં હાથ ધરેલા વિવિધ પ્રયોગો તેમજ અન્ય અનુભવો અને અવલોકનોના આધારે ટેલરે વૈજ્ઞાનિક સંચાલનના કેટલાક સિદ્ધાંતો રજૂ કર્યા છે. ટેલરના મતે સંચાલન તમામ સંસ્થાઓમાં સાર્વત્રિક રીતે લાગુ પાડી શકાય તેવા કાયદાઓ અને સિદ્ધાંતો પર આધારિત હોવું જોઈએ. વૈજ્ઞાનિક સંચાલનના મુખ્ય સિદ્ધાંતોને આ પ્રમાણે સમજાવી શકાય છે. તો પ્રથમ છે વૈજ્ઞાનિક પદ્ધતિનો વિકાસ. પરંપરાગત પદ્ધતિમાં હુકુમનો નિયમ એટલે કે રૂલ ઓફ થંબ પ્રવર્તતો હતો. માલિકો અથવા તો સંચાલકો આજ્ઞા પ્રમાણે જ કામદારો કાર્ય કરતા હતા. કામદારોનો સંચાલનમાં કોઈ સ્વતંત્ર અવાજ ના હતો. ઉદ્યોગ, કારખાના, કંપની વગેરે વગેરે સંચાલનના કર્મચારીઓની સામેલગીરીના બદલે માલિકોની જો હુકુમી, વર્ચસ્વ અને પ્રભાવ જોવા મળતા હતા. કામદારોને બદલે માલિકોનો જ સ્વામિત્વ ભાવ જોવા મળતો હતો. આથી ટેલરે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણવાળા નવા જ વિચારો રજૂ કર્યા. ટેલરના મતે દરેક કામદારની કામગીરીનું વૈજ્ઞાનિક ઢબે નિરીક્ષણ અને વિશ્લેષણ કરવું જોઈએ. આ સિદ્ધાંત મુજબ કોઈ પણ કર્મચારીને સોંપેલ કામનું અવલોકન, માહિતી એકત્રીકરણ, પૃથ્થકરણ અને અર્થઘટન કરી સામાન્ય નિયમો તારવવા જોઈએ. સંચાલકો કે કામદારોએ કામ કરવા માટે પોતાની રીતો ઘડી કાઢવાનો બદલે વૈજ્ઞાનિક રીતો અપનાવી સતત સુધારણા દ્વારા કાર્ય કરવાનો શ્રેષ્ઠ માર્ગ શોધી કાઢવો જોઈએ. બીજો મુદ્દો છે કામદારોની વૈજ્ઞાનિક પસંદગી અને તાલીમ. તો વિદ્યાર્થી મિત્રો, કામદારોને પસંદગી કાળજીપૂર્વક કરવામાં આવે તે ખૂબ જ જરૂરી છે. કામદારોની પસંદગી માટેની પ્રક્રિયા પરંપરાગત રીતના બદલે વૈજ્ઞાનિક રીતે હાથ ધરવી જોઈએ. ટેલર માનતા હતા કે યોગ્ય કામ પર યોગ્ય કામદારો હોવા જ જોઈએ અને તેમને યોગ્ય પગાર પણ આપવો જોઈએ. કામદારોની પસંદગી સમયે જો ભૂલો કરવામાં આવે તો તેની અસર સંસ્થાની કાર્યક્ષમતા પર થાય છે. યોગ્ય કૌશલ્યો ધરાવતા કામદારો ના હોય તો સંગઠનની કાર્યક્ષમતા ઘટતી જાય છે.
આથી દરેક સંગઠને વૈજ્ઞાનિક પદ્ધતિ અનુસરીને યોગ્ય કામદારોની પસંદગી કરવી જોઈએ. કામદારો પાસે પરંપરાગત મજૂરી કરાવવાના બદલે તેમની ક્ષમતા અને પ્રેરણાના આધારે કામ સોંપવું જોઈએ. પસંદ કરેલા કામદારોને કામની યોગ્ય તાલીમ આપવી ખૂબ જ જરૂરી છે. કામદારો મહત્તમ કાર્યક્ષમતા સાથે સાથે કામ કરે તે માટે યોગ્ય પ્રશિક્ષણ આપવું જોઈએ. કોઈ પણ સંગઠનની ઉત્પાદકતા અને અસરકારકતા તેના કર્મચારીઓની વ્યક્તિગત ક્ષમતાઓ પર આધારિત હોય છે. આથી જ કર્મચારીઓની કાર્યક્ષમતાને મહત્તમ સ્તરે વધારવા માટે યોગ્ય તાલીમ અને વિકાસ ખૂબ જ જરૂરી બને છે. કોઈપણ કંપનીના વિકાસની સાથે તેના કર્મચારીઓનો પણ વિકાસ થવો જોઈએ. કામદારો કામમાં ઉચ્ચ પ્રાવીણ્ય ધરાવતા હશે તો જ સંગઠનના વિકાસમાં પોતાનું મહત્તમ યોગદાન આપી શકશે એવું એમનું માનવું હતું. ત્રીજો મુદ્દો છે સંચાલકો અને કામદારો વચ્ચે સહકાર અને સંવાદિતા. આ સિદ્ધાંત સંચાલકો અને કામદારો વચ્ચે વિવાદના સ્થાને સુમેળ વધે તેના પર ભાર આપે છે. પરંપરાગત પદ્ધતિમાં કારખાનાના માલિકો અને સંચાલકો તેમના કર્મચારીઓ સાથે ગાઢ સંબંધ ધરાવતા ન હતા. આથી કામદારો ઉદ્યોગ કે કારખાના સાથે ભાવનાત્મક એકીકરણ અનુભવતા ન હતા. આ સિદ્ધાંત અનુસાર સંગઠનના લક્ષ્યોને પહોંચી વળવા માટે માલિકો, સંચાલકો અને કામદારો વચ્ચે પરસ્પર સમજણ અને સહકારની ભાવના પ્રવર્તતી હોવી જ જોઈએ. સંચાલકો અને કામદારો વચ્ચે સહકાર અને સંવાદિતા માટે તેમના એકબીજા પ્રત્યેના માનસિક વલણોમાં બદલાવ આવે તે ખૂબ જ જરૂરી છે. ટેલર વૈજ્ઞાનિક સંચાલનમાં સંચાલકો અને કામદારો એમ બંને પક્ષે સંપૂર્ણ માનસિક ક્રાંતિ લાવવા પર ભાર મૂકે છે. વૈજ્ઞાનિક સંચાલનની કોઈ પણ યોજનાને સફળ બનાવવા માટે સંચાલકો અને કામદારો વચ્ચે શ્રેષ્ઠ મૈત્રીપૂર્ણ સંબંધો વિકસે અને જળવાય તે ખૂબ જ જરૂરી છે. બંને જૂથો પરસ્પર ઝઘડા, દુશ્મનાવટ અને વેરવૃત્તિનું વલણ છોડી ગાઢ મૈત્રીપૂર્ણ સંબંધો સ્થાપીને એકબીજા સાથે સંપૂર્ણ સહયોગ કરે તે અનિવાર્ય છે. બંને જૂથો વચ્ચે પરસ્પર વિશ્વાસ જળવાય તે ખૂબ જ જરૂરી છે. સંચાલકો એ કામદારોના હિતોનું ધ્યાન રાખવું જોઈએ, તો બીજી બાજુ કામદારોએ પણ નિષ્ઠાથી કાર્ય કરી સંગઠનમાં પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપવું જોઈએ. ચોથો મુદ્દો છે કાર્યો અને જવાબદારીનું વિભાજન.
ટેલરનું માનવું છે કે સંચાલકો અને કામદારો વચ્ચે કાર્યો અને જવાબદારીનું સમાન અને સ્પષ્ટ વિભાજન કરવું જોઈએ. સંચાલકો ઓછી જવાબદારી સ્વીકારે અને કામદારો પર કામની સંપૂર્ણ જવાબદારી લાદી દેવામાં આવે તે યોગ્ય બાબત નથી. કાર્ય વિભાજનથી દરેકની જવાબદારી સ્પષ્ટ થાય છે, પરસ્પર સમજણ અને વિશ્વાસ વધે છે, બિનજરૂરી સંઘર્ષને ટાળી શકાય છે, તેમજ કોઈ પણ જટિલ કાર્યને અસરકારક રીતે કરી શકાય છે. કામના આયોજન, નિયંત્રણ, દેખરેખ, કાર્ય પદ્ધતિઓ નક્કી કરવી, તાલીમ વગેરે સંચાલકોની જવાબદારી છે. જ્યારે સંચાલકોની સૂચનાઓ મુજબ નિષ્ઠાથી સમય મર્યાદામાં કોઈ કાર્ય પાર પાડવું તે કામદારોની જવાબદારી છે. વૈજ્ઞાનિક સંચાલનની પ્રવૃત્તિઓ એટલે કે ટેકનિક્સ ઓફ સાયન્ટિફિક મેનેજમેન્ટ, આને આપણે સમજવાનો પ્રયાસ કરીએ હવે મિત્રો. તો નિરીક્ષણો, પ્રયોગો અને વિશ્લેષણ દ્વારા ઔદ્યોગિક ક્ષેત્રે મહત્તમ ઉત્પાદન વૃદ્ધિ માટે કેટલીક પ્રયુક્તિઓની હિમાયત કરવામાં આવી છે. જેમાં પહેલાંની વાત કરીશું તો એ છે સમયનો અભ્યાસ, ટાઈમ સ્ટડી. કોઈ પણ કાર્યને પૂર્ણ કરવા માટે લાગતા સમયનો સમય નિયમન ઉપકરણો દ્વારા વિગતવાર વૈજ્ઞાનિક રીતે અભ્યાસ કરવામાં આવે છે. સમયનો અભ્યાસ ચોક્કસ કામ કરવા માટે જરૂરી પ્રમાણભૂત સમય નક્કી કરવામાં મદદ કરે છે. કામદારોમાં સમય સભાનતા હોવી આવવાથી નિર્ધારિત સમયમાં કોઈ પણ કાર્ય પૂર્ણ કરવા માટે કામદારો મથે છે. આથી કામદારોની કાર્યક્ષમતા વધે છે અને ખર્ચમાં પણ ઘટાડો થાય છે. સમય અભ્યાસથી સમયનો બગાડ થતો અટકે છે અને નિર્ધારિત લક્ષ્યાંકો હાંસલ કરવામાં મદદરૂપ થાય છે. બીજો મુદ્દો છે ગતિ અભ્યાસ એટલે કે સ્ટડી ઓફ મોશન. ગતિ અભ્યાસ એક પ્રવિધિ છે જેમાં કામદાર પોતાનું કાર્ય કરતી વખતે જે હલનચલન કરે છે તેનો અભ્યાસ કરવામાં આવે છે. કાર્ય દરમિયાન વ્યક્તિના શરીર અને અંગોની હિલચાલનું નજીકથી અવલોકન કરવામાં આવે છે. કામદારની હિલચાલનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવાથી નકામી ગતિને દૂર કરી શકાય છે. આથી કામદાર બિનજરૂરી થાક અનુભવતો નથી. ગતિ અભ્યાસને વિકસાવવાનો શ્રેય ફ્રેન્ક બી ગિલબ્રેથ, લિલિયમ એમ ગિલબ્રેથને ફાળે જાય છે. સમય અને ગતિ અભ્યાસનો હેતુ કાર્ય કરવાની સૌથી કાર્યક્ષમ અને શ્રેષ્ઠ પદ્ધતિ શોધીને ઉત્પાદન વૃદ્ધિ માટે માનવ સંશોધનોનો મહત્તમ ઉપયોગ કરવાનો છે.
ત્રીજો મુદ્દો આવે છે થાક અભ્યાસ, એટલે કે સ્ટડી ઓફ ફેટિગ. જો કોઈ પણ વ્યક્તિ સતત લાંબા સમય સુધી કામ કરે અને થોડો સમય આરામ કરે તો માનસિક રીતે અને શારીરિક રીતે થાક અનુભવે તે ખૂબ સ્વાભાવિક વાત છે. પરિશ્રમના કારણે લાગેલો થાક કામદારના શરીર તથા મસ્તિષ્ક અને માનસિક સ્વાસ્થ્ય, કાર્યક્ષમતા પર પ્રતિકૂળ અસર કરે છે. થકાવટને કારણે કામદારની કાર્યક્ષમતા અને ઉત્પાદકતા ઘટે છે. પરંપરાગત પદ્ધતિમાં કામદારોને વિશ્રાંતિનો સમય પણ આપવામાં આવતો ન હતો. આથી ટેલરે કામ દરમિયાન કામદારોને આરામનો પૂરતો સમય આપવાની પણ હિમાયત કરી. વૈજ્ઞાનિક ઢબે હાથ ધરાવવામાં આવતો થાક અભ્યાસ કામદારોમાં થાક ઘટાડવામાં મદદ કરે છે અને કામદારોની કાર્યક્ષમતા જળવાઈ રહે છે. ચોથો મુદ્દો જે છે કાર્યાત્મક ફોરમેનશીપ, એટલે કે ફંક્શન ફોરમેનશીપ. તો કાર્યાત્મક ફોરમેનશીપ એ સંચાલનનું વ્યવસ્થિત માળખું સ્થાપિત કરવાની હિમાયત કરતી સંચાલનની ખૂબ જ મહત્ત્વની પ્રયુક્તિ છે. સંગઠનમાં વિવિધ પ્રકારના કાર્યો હોય છે. આથી કોઈ એક જ વ્યક્તિ તમામ કાર્યને યોગ્ય ન્યાય આપી શકે નહીં. સંચાલનની પરંપરાગત પ્રણાલીમાં એક જ વ્યક્તિ તમામ પ્રકારના કામની દેખરેખ રાખતો હતો. ટેલરે સંગઠનમાં કાર્ય વિભાજન અને વિશેષજ્ઞતાની હિમાયત કરી છે. કોઈ પણ સંગઠનમાં એક જ વ્યક્તિ તમામ પ્રકારનું વિશિષ્ટ જ્ઞાન ધરાવતો હોય તે શક્ય નથી. આથી કેટલાક નિષ્ણાંત પર્યવેક્ષક દ્વારા આયોજન અને ઉત્પાદક કાર્યને લગતી બાબતોની દેખરેખ રાખવી જોઈએ. ટેલરે વિવિધ અને વિશિષ્ટ ભૂમિકાઓ માટે અલગ અલગ પર્યવેક્ષક રાખવાની હિમાયત કરી છે. આ પ્રયુક્તિ પ્રમાણે સંગઠનમાં સંચાલનના કાર્યને બે પેટા વિભાગમાં વિભાજિત કરવામાં આવ્યું છે. પ્રથમ છે આયોજન અને બીજું ઉત્પાદન. કાર્યાત્મક ફોરમેનશીપ પ્રવિધિમાં કામના વિવિધ પાસાઓને નિયંત્રિત કરવા અને દેખરેખ રાખવા આયોજન વિભાગમાં ચાર પર્યવેક્ષક અને ઉત્પાદન વિભાગમાં ચાર પર્યવેક્ષક એમ કુલ આઠ પર્યવેક્ષક રાખવાની ભલામણ કરવામાં આવી છે. આયોજન વિભાગના ચાર નિષ્ણાંત પર્યવેક્ષકો આયોજન કરે છે અને ઉત્પાદન વિભાગના ચાર નિષ્ણાંત પર્યવેક્ષકો કામદાર પાસેથી યોગ્ય કામ લઈને ઉત્પાદનમાં મદદ કરે છે.
કાર્યનું માનકીકરણ અને સરળીકરણ એટલે કે standardization and simplification of work. તો વિદ્યાર્થી મિત્રો, ગુણવત્તાને સુનિશ્ચિત કરવા, માનવીય ભૂલોને ઘટાડવા અને ન્યૂનતમ સંશોધનો દ્વારા મહત્તમ ઉત્પાદન વધારવા માટે કાર્યનું માનકીકરણ અને સરળીકરણ થાય તે અનિવાર્ય બાબત છે. કાર્યનું માનકીકરણ એટલે કોઈ કાર્ય સાથે સંકળાયેલ વિવિધ પરિબળો માટે ચોક્કસ ધોરણો સ્થાપિત કરવા. ઉત્પાદન કાર્ય સાથે સંકળાયેલ કાચી સામગ્રી, મશીનો, સાધનો, પદ્ધતિઓ, કાર્યસ્થળ સાથે સંકળાયેલ કામની વિવિધ પરિસ્થિતિઓ વગેરે અંગે ચોક્કસ માપદંડો નક્કી કરવા ખૂબ જ જરૂરી છે. ઉત્પાદન પ્રક્રિયામાં સરળીકરણ લાવવું જરૂરી છે. તૈયાર માલના વધુ પડતા પ્રકારો, બિનજરૂરી કદ, વજન વગેરે દૂર કરી કાર્યમાં સરળતા લાવવી જરૂરી હોય છે. ઉદાહરણ તરીકે લઈએ તો કાગળનું ઉત્પાદન કરતી એક કંપની જુદા જુદા ત્રણ હજાર પ્રકારના કાગળ બનાવે, તેના કરતાં ત્રણસો પ્રકારના સારી ગુણવત્તાવાળા કાગળો બનાવે તે વધુ યોગ્ય છે. ઉત્પાદન ખર્ચ ઘટાડવા, ઉત્પાદકતા વધારવા અને ગુણવત્તા સુધારવા કાર્યનું સરળીકરણ મદદરૂપ બને છે. તો મિત્રો, આપણે હોલસમલી જોઈએ તો વીસમી સદીના પ્રારંભમાં ઉદ્ભવેલો વૈજ્ઞાનિક સંચાલનનો સિદ્ધાંત એ જાહેર વહીવટના અભ્યાસ માટેનો એક મહત્વપૂર્ણ અભિગમ રહ્યો છે. વૈજ્ઞાનિક સંચાલનનો સિદ્ધાંત રજૂ કરવાનું શ્રેય એફ ડબલ્યુ ટેલરને જાય છે. ટેલરે સંગઠનમાં ઉત્પાદકતા અને કાર્યક્ષમતા સુધારવા માટે વૈજ્ઞાનિક સંચાલનના સાર્વત્રિક સિદ્ધાંતો રજૂ કર્યા. ટેલરે સંગઠનમાં દરેક કાર્યમાં પરંપરાગત પદ્ધતિઓના સ્થાને વૈજ્ઞાનિક પદ્ધતિના ઉપયોગ પર ખૂબ ભાર મૂક્યો. વૈજ્ઞાનિક સંચાલનના અભિગમ મુજબ વૈજ્ઞાનિક રીતે કાર્યોનું નિયોજન, કાર્યોની સોંપણી, સંગઠનમાં શારીરિક અને બૌદ્ધિક ગુણોને આધારે કામદારોની વૈજ્ઞાનિક ઢબે પસંદગી અને તાલીમ, કામદારો અને સંચાલકો વચ્ચે કાર્યો અને જવાબદારીઓનું સ્પષ્ટ અને સમાન વિભાજન, કામદારો અને સંચાલકો વચ્ચે પરસ્પર સહકાર, ઉત્પાદકતા અને અસરકારકતા વધારવા સંચાલકો અને કામદારોના સંયુક્ત પ્રયાસો, કામદારોને ઉચ્ચ કાર્ય દેખાવ બદલ યોગ્ય વળતર, સંચાલનની સમસ્યાઓનું વૈજ્ઞાનિક પદ્ધતિથી વિશ્લેષણ વગેરે જેવી બાબતો ખૂબ જ મહત્ત્વની છે. માનવીય સંબંધોના સિદ્ધાંતવાદીઓ અને વર્તનવાદીઓ દ્વારા આ અભિગમની ટીકા પણ કરવામાં આવી છે. કેટલાક ટીકાકારોના મતે વૈજ્ઞાનિક સંચાલનનો અભિગમ અવ્યવહારુ છે. તેમાં માનવીય અને પર્યાવરણીય પરિબળોની અવગણના કરવામાં આવી છે.
આ અભિગમની ઘણી ટીકાઓ થઈ હોવા છતાં પણ કહી શકાય કે તેણે વહીવટ અને સંચાલનના ક્ષેત્રે નોંધપાત્ર યોગદાન આપ્યું છે. જાહેર વહીવટના વિવિધ અભિગમો વિશે આપણે વાત કરી, જેમાં આગળના લેક્ચરમાં આપણે વાત કરી શાસ્ત્રીય અભિગમની અને આજે આપણે સમજ્યા છે વૈજ્ઞાનિક અભિગમ. ત્યાં સુધી નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।